પારડી પોલીસને ભારત સરકાર દ્વારા નવી લોન્ચ કરવામાં આવેલી CEIR એપના માધ્યમથી મોબાઈલ ચોર ટોળકીનો પર્દાફાશ કરવામાં સફળતા મેળવી છે. CEIR એપમાં ચોરીનો મોબાઈલ એક્ટિવ થયાનું પોલીસને જણાતા પોલીસે લોકેશન આધારે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે અને તેમની પાસેથી વિવિધ કંપનીઓના 32 જેટલા મોબાઈલ ફોન જપ્ત કર્યા છે. વહેલી સવારે કેટલાક પરિવારોને પોતાના ઘરનો દરવાજો ખુલ્લો છોડી ઘરમાં કામ કરવાની આદત હોય છે, ત્યારે તમે ઘર કામમાં વ્યસ્ત હોય ત્યારે દરવાજો ખુલ્લો જોઈ તક મળતા ઘરમાં ઘૂસી મોબાઈલની ચોરી કરી જતી ટોળકીને પારડી પોલીસે ઝડપી પાડી છે. પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવીની સૂચના અને માર્ગદર્શન હેઠળ તેમના સ્ટાફના પીએસઆઈ ડીએલ વસાવા તેમજ પોલીસ કોન્સ્ટેબલ ભરતસિંહ, ઘનશ્યામભાઈ, નીતિનભાઈ, અશોકભાઈ વગેરેનાઓ પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન ભરતસિંહના મોબાઈલ ફોનમાં હાલમાં ભારત સરકાર દ્વારા લોન્ચ કરવામાં આવેલ સેન્ટ્રલ ઇક્વિપમેન્ટ આઈડેન્ટિટી પોર્ટલ એપ્લિકેશનમાં ચોરીનો એક મોબાઈલ એક્ટિવ થયાની માહિતી મળતા જ તેઓએ તે મોબાઈલનું લોકેશન મેળવી કલ્પેશ માલારામ મોતીજી મારવાડી, જેમની ઉંમર 28 વર્ષ છે, અને સુરેશ મહેન્દ્રજી મીઠાલાલ મારવાડી, જેમની ઉંમર 28 વર્ષ છે, બંને રેટલાવ ઓરવાડ આમલીફળિયાના રહેવાસી છે, મૂળ રાજસ્થાન, તેમજ પ્રદીપભાઈ ભીમાભાઈ ગાંગડિયા, જેમની ઉંમર 26 વર્ષ છે અને તેઓ ઓરવાડ ઝંડાચોક કૃષ્ણાધામ એપાર્ટમેન્ટ, મૂળ અમદાવાદના રહેવાસી છે, તેમની ધરપકડ કરવામાં સફળતા મેળવી છે. અને થોડા દિવસો અગાઉ પારડી અવધૂતનગરમાં ઘરમાંથી થયેલો એક મોબાઈલ ફોન મળીને 32 જેટલા મોબાઈલ ફોન આ ત્રણેય પાસેથી જપ્ત કરવામાં આવ્યા છે. આ ટોળકીએ વલસાડ જિલ્લામાં અલગ અલગ વિસ્તારમાંથી ફોન ચોરી કર્યા હોવાની વિગતો પોલીસ તપાસમાં હાલ બહાર આવી રહી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.